નમસ્કાર ઉમેદવાર મિત્રો, આજે આપણે ટેટ 2માં આંકડાકીય એનાલિસિસ સાથેનું મેરીટ લિસ્ટ લઈને આવ્યા છીએ. તો મિત્રો, સંપૂર્ણ એનાલિસિસ કરવાના છીએ, જગ્યાઓ કેટલી ખાલી છે, શું વિદ્યા સહાયકમાં મિત્રો જગ્યાઓ વધારો થશે, એના ઉપર પણ મિત્રો મહત્વની અપડેટ આપવાનો છું. જ્ઞાન લાઈવ પ્રમાણે પણ મેરીટ લિસ્ટ આપણે લઈને આવ્યા છીએ. મિત્રો, જ્ઞાન લાઈવ ચેનલવાળા પણ મેરીટ લિસ્ટ દર્શાવતા હોય છે, તો શું મેરીટ છે એમનું અને આપણે અગાઉ મેરીટ રહ્યું છે એમાં કેટલો તફાવત છે એની પર આપણે ડિસ્કસ કરવાના છીએ. મિત્રો, આટલા માર્ક્સ છે તો તમારું સિલેક્શન છે 100% થશે, કેમ કે જગ્યાઓ છે આપણને વધુ જોવા મળી રહી. સાથે સાથે મિત્રો, ક્રમિક ભરતીના કારણે ઉમેદવારોને ફાયદો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ આંકડાકીય વિશ્લેષણ છે, અંત સુધી નિહાળજો. મિત્રો, ખાસ સૂચના છે, જેમણે ડીવી લિસ્ટનું વીડિયો નથી જોયું, જેમાં મિત્રો અગાઉ આપણે બે તાલુકા જિલ્લાઓનું લિસ્ટ મૂકેલું છે અને મિત્રો આજે સવારમાં 7 વાગે પણ લિસ્ટ મૂકેલું છે. અને મિત્રો, આ વિડીયોની જે છે આપણો 800 અને 87 તમે જોઈ રહ્યા છો, આ આપણું જે ક્રમાંક નંબર છે, વીડિયો ક્રમાંક નંબર જે તમને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આના પછી હવે અગાઉ એક અપડેટ આપું તો શું અપડેટ છે, તો 889 વીડિયો ક્રમાંક નંબર છે આપણને તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે. હવે આપણે વાત કરીએ મિત્રો કે શું છે અપડેટ, એની વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, ઘણા લાંબા સમયથી ભરતી થઈ છે તો એના ઉપર થોડી ડિસ્કસ કરીએ. તો મિત્રો, કઈ વિષયવાર કેટલી જગ્યાઓ આવી શકે છે એ અગાઉ વાત કરીએ, પરંતુ જગ્યાઓ કેટલી ખાલી પડી છે એના ઉપર થોડી વાત કરીએ. મિત્રો, આ જે છે એ જ્ઞાન સહાયક પ્રમાણે જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં મિત્રો 14,556 સાથે અન્ય માધ્યમની મિત્રો અહીંયા વાત કરીએ આપણે તો અન્ય માધ્યમમાં પણ આપણને તમે જોઈ રહ્યા છો અહીંયા જગ્યાઓ આપણને ઘણી ખાલી જોવા મળી છે. મિત્રો, એક મિનિટ, આપણે થોડો કલર ચેન્જ કરીએ જેથી તમને સંપૂર્ણ માહિતી મળે. એક મિનિટ મિત્રો, થોડું આપણે ચેન્જ કરી નાખીએ કલર. હાજી મિત્રો, તો વાત કરીએ તો કે અન્ય માધ્યમમાં કેટલી છે એના ઉપર વાત કરીએ તો અન્ય માધ્યમમાં તમને જોવા મળી રહ્યું છે 1237 જેવી જગ્યાઓ આપણને ખાલી જોવા મળી છે. મિત્રો, ભાષાની વાત કરીએ તો ભાષામાં 3052 જેટલી જગ્યાઓ આપણને જોવા ખાલી મળી રહી છે. મિત્રો, ગણિત વિજ્ઞાનની વાત કરીએ, ગણિત વિજ્ઞાનમાં 3167 જેવી જગ્યાઓ, જ્યારે સામાજિક વિજ્ઞાનમાં 3482 જગ્યાઓ. કુલ મિત્રો આપણે આંકડો જુઓ તો મિનિમમ મેક્સિમમ 24,000 અથવા 25,494 500 જેવું જોવા મળી રહ્યું છે. તો ઓલ ઓવર વાત કરીએ તો મિત્રો આપણને 25,000 કરતાં પણ અપ જગ્યાઓ છે એ ખાલી જોવા મળી રહી છે. સાથે મિત્રો જગ્યાઓ સામે આપણે ટેટ 2માં 7,000 કરતાં પણ વધુ ભરતી આવી છે, તો એ ભરતીની વિગતવાર ચર્ચા કરીએ. મેરીટ મિત્રો કેટલો રહેશે એના ઉપર ડિસ્કસ કરવાનો છું. જે ઉમેદવારો અંત સુધી માહિતી નિહાળશે એમને મિત્રો આ લિસ્ટ છે એમની માહિતી મળી જશે. બાકી મિત્રો વીડિયો ઉપર મિત્રો ખાસ સૂચના છે, નવા પધારેલા છો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, આવી જ ઇન્ફોર્મેશન રોજ બરોજની મળતી રહેશે. તો મિત્રો તમારે કેટલા ટકા છે, તમે તમારા જે માર્ક્સ થાય છે જણાવજો. મારે 70 જેવા થાય છે, તમારે કેટલા થાય છે જરૂરથી જણાવજો. તો મિત્રો ટેટ 2માં તમે જોઈ રહ્યા છો વિદ્યા સહાયકમાં 7000ની કુલ જગ્યાઓમાં વધારો થશે કે નહીં એના ઉપર વાત કરી. મિત્રો લાંબા સમયથી ભરતી આવી છે, તો એ ભરતીમાં શું હવે 7000ની જગ્યાઓમાં વધારો કરવામાં આવશે? તો મિત્રો ચોક્કસ વધારો થશે, પરંતુ વધુ નહીં થાય. તમારો 100 અથવા 200 જેવો થઈ શકે છે. બાકી તમે સમજતા હોય કે 7000ની 9000 કરે, એવું મિત્રો સરકાર નહીં કરે. તો 7000ની જગ્યાઓમાં આપણને 100 કે 50 જેવો જગ્યાઓ વધારો જોવા મળી શકે છે. કેમ કે આપણે અગાઉ સેકન્ડરીમાં ને જે આપણને આંકડો આપ્યો હતો એ પ્રમાણે અહીંયા આપણને 20 30 20 30નો વધારો જોવા મળી રહ્યો છે. તો સાથે મિત્રો આપણે પણ એક આશા રાખી શકીએ છીએ 7000ની ભરતી આવી છે, તો સાથે મિત્રો 100નો પણ વધારો જોવા મળી શકે છે. બાકી મિત્રો 100 નથી હું કે ભરતીમાં તમારો વધારો જોવા મળશે, પરંતુ એક અંદાજ લગાવી શકીએ છીએ કે ભરતીમાં થોડો પણ વધારો જોવા મળી શકે છે. હવે વાત કરીએ મિત્રો ટેટ 2 વિદ્યા સહાયક, તમે જોઈ રહ્યા છો ટેટ 2 વિદ્યા સહાયકમાં અંદાજિત merit કેટલું રહેશે અને merit હોય, અહીંયા merit છે મિત્રો થોડું મિસ્ટેક થયું, merit તમારો હોય તો વારો આવે કે નહીં. મિત્રો ઘણા ઉમેદવારો છે અલગ અલગ ચેનલના માધ્યમથી માહિતી આપતા હોય છે. તો આપણે મિત્રો જોવું કે જ્ઞાન લાઈવ આપણને માહિતી આપી રહ્યા છે, તો એ પ્રમાણે આપણે merit જોઈએ કે કેટલું છે અને અગાઉ આપણે merit મૂકેલું છે એનું માહિતી કેટલી છે. તો મિત્રો merit આપણે જોવાના છીએ. ખાસ સૂચના છે મિત્રો, વિડીયો પસંદ આવે લાઈક કરજો, મિત્ર સર્કલમાં જરૂર શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો વિદ્યા સહાયકમાં વિષય મુજબ અંદાજિત merit ટેટ 2 માટે કેટલું હોઈ શકે છે. અહીંયા ક્રમ છે, અહીંયા વિષય છે. મિત્રો અહીંયા તમે જોવા મળ્યું છે ક્રમ છે, વિષય છે, અને જગ્યાઓ છે જનરલ, ઓબીસી, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ. તો તમામનું merit કેટલું આપણે વિગતવાર ચર્ચા કરીએ. ગણિત વિજ્ઞાન જગ્યાઓ મિત્રો 2800 આજુબાજુ છે, તો ત્યાં જનરલમાં 70+ આપણને merit જોવા મળી શકે. મિત્રો ઓબીસીમાં 67+ merit જોવા મળી શકે છે, જ્યારે એસસીમાં 66+, એસટીમાં 64+, ઈડબ્લ્યુએસમાં 67+ merit જોવા મળી શકે છે. મિત્રો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનમાં આપણને 2200ની આજુબાજુ જગ્યાઓ જોવા મળી શકે છે. તો એ 2200ની આજુબાજુ જગ્યાઓમાં મિત્રો જનરલમાં 71+ merit તમારું જઈ શકે છે, ઓબીસીમાં 68+ merit જઈ શકે છે, એસસીમાં 65+ merit જઈ શકે છે, એસટીમાં 64+ merit જઈ શકે છે, ઈડબ્લ્યુએસમાં 69+ merit તમારું જઈ શકે છે. મિત્રો જો ક્રમિક ભરતી પહેલાં પણ કહેતો તો અત્યારે પણ કહું છું, ક્રમિક ભરતી થાય છે, બાકી બેનિફિટ રહેશે અને લાંબા સમય પછી ભરતી આવી છે પણ તો પણ એમાં બેનિફિટ રહેશે, કેમ કે અગાઉ પણ ભરતીઓ ઘણી આવી છે. ઉમેદવારો ભરતીની રાહ જોઈ બીજી પણ ભરતીમાં ઘણા ઉમેદવારો લાગેલા છે. અંગ્રેજીની વાત કરીએ થોડી મિત્રો, તો અંગ્રેજીમાં 69 જેટલું જનરલમાં, જ્યારે 68 જેટલું ઓબીસીમાં, એસસીમાં 67 જેટલું, એસટીમાં 66 જેટલું, ઈડબ્લ્યુએસમાં 67ની આજુબાજુ તમારું merit જોવા મળી શકે છે.
ગુજરાતીની વાત કરીએ મિત્રો, ગુજરાતીમાં 69 જેટલું જનરલમાં, 68 જેટલું ઓબીસીમાં, જ્યારે 67 એસસીમાં, 66 જેટલું એસટીમાં, જ્યારે 68 જેટલું ઈડબ્લ્યુએસમાં જોવા મળી છે. મિત્રો, આ merit કેવી રીતે બને છે? તો આ merit આપણે જોઈએ કે આપણી કેટેગરી કઈ છે, તો કે ઓબીસી છું તો ઓબીસીમાં તમારી સામે જગ્યાઓ કેટલી છે, સાથે મિત્રો કોમ્પિટિશનમાં ઉમેદવારો કેટલા હતા 2022માં, સાથે મિત્રો એ સંપૂર્ણ એનાલિસિસ કરી merit બનાવી છે. તમે જોઈ રહ્યા છો હિન્દીમાં 2000, એટલે કે મૂળ મિત્રો અહીંયા તમે જો ઓલ ઓવરની વાત કરીએ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત તમામમાં 2000થી વધુ જગ્યાઓ જો આવે છે મિત્રો. તો એમાં મિત્રો તમે જોઈ રહ્યા છો હિન્દીમાં 68 જનરલમાં, જ્યારે 67 ઓબીસીમાં, એસસીમાં 68, એસટીમાં 66, ઈડબ્લ્યુએસમાં 67 આજુબાજુ તમારું merit જોવા મળી શકે છે. પછી સંસ્કૃતની વાત કરીએ મિત્રો, તો કલર આપણે ચેન્જ કરીએ, આપણે બીજો કલર, તો તમે જોઈ રહ્યા સંસ્કૃત, તો સંસ્કૃતમાં મિત્રો તમારું તમે જોઈ રહ્યા સ્ક્રીન ઉપર 67 જેટલું તમારું જોવા મળી શકે જનરલમાં, ઓબીસીમાં 66 જેટલું જોવા મળી શકે છે અને એસસીમાં 67 પ્લસ, એસટીમાં 66 પ્લસ, ઈડબ્લ્યુએસમાં 66 પ્લસ તમારું કટ ઓફ જોવા મળી શકે છે. તો ઓલ ઓવર મિત્રો વાત કરીએ તો તમે 65 ઉપર છો તો મિત્રો તમારા ચાન્સ અહીંયા જોવા મળી શકે છે, કેમ કે જગ્યાઓ સારી છે, ક્રમિક ભરતી થઈ રહી છે, જેના કારણે મિત્રો ઘણા ઉમેદવારો હોય છે જેમને ડીવી પણ કરાવી ચૂક્યા છે. તો મિત્રો ઘણા ઉમેદવારો એવા હતા પણ ડીવીની માહિતી પણ એમને નથી, તો આપણે ચેનલ તરફથી ફૂલ સપોર્ટ મળ્યો છે ડીવી બાબતે. અને અત્યારે મિત્રો આપણે જે ડીવીના આંકડાઓ સામે આવી રહ્યા છે એનો પણ વિડીયો મૂકી રહ્યા છે. તો સપોર્ટમાં મિત્રો આપણે તમારા સપોર્ટમાં પણ છીએ, જગ્યાઓ વધારો બાબતે હાઈકોર્ટનો કેસ હતો એ બાબતે પણ હતા. અને બાકી મિત્રો ઇન્ફોર્મેશન તમને નવી નવી છે એ આપતા રહીશું. બાકી મિત્રો વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો, ચેનલ પર નવા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરો, નોટિફિકેશન અપડેટ મળતી રહે. જ્યારે પણ વિડીયો અપલોડ કરવામાં આવે ત્યારે સૌથી પહેલાં તમે એ વિડીયો નિહાળી શકો. તો શું અપડેટ હતી આપણે વિગતવાર થોડી તમને ચર્ચા કરીને આંકડાની માહિતી આપી, જગ્યાઓ કેટલી હતી એ બાબતે પણ જણાવી. તો વિડીયો નંબર તો 889 આપણો, તો અગાઉની અપડેટ હવે નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવવામાં મળશે. બાકી મિત્રો ખાસ સૂચના છે, અગાઉની અપડેટ જોઈન કરજો, જે તમને અગાઉ મૂકેલી છે, સવારનો વિડીયો પણ મૂકેલો છે. અને મિત્રો જેમને પણ સામાજિક વિજ્ઞાનનું કટ ઓફ નથી જોયું એનું સંપૂર્ણ આંકડાકીય વિશ્લેષણ સાથે મૂકેલું છે, જરૂરથી નિહાળજો. જય હિન્દ, જય ભારત.